એ ડિવાઈડરની કાંઈ જરૂર નથી. આ સરકાર ખોટા ખર્ચા કરી રહી છે. ઘડી ઘડી ઉખેડવાનું ને લગાવવાનું બધું પબ્લિક પર જ બોજ પડી રહ્યો છે. અને આ બધા ફ્લાવર જે રોપ્યા છે એમાંથી ઓક્સિજન મળતો નથી. અમારે ઓક્સિજન વાળા ફ્લાવર્સની ને ઝાડની જરૂર છે, આવી બધી જરૂર નથી ને ઘડી ઘડી આવા ખર્ચા કરે પોસાય નહીં. અમારા ઘર આગળના ગટરના ઢાંકણા કેટલાય ટાઈમથી કાઢી ગયા છે, એ ઢાંકણા નથી નાખ્યા. ગટરો ખુલ્લી પડી છે ને એમાંથી લોટ ઓફ મચ્છર નીકળે છે ને અમે હેરાન થઈએ છીએ. અને ગંદકી, અમે લોકો કેટલો ઝાડના પાંદડા પડે. આમ તમે કહો છો ઝાડ વાવો, ઝાડ વાવો, અમે ઝાડ વાવીએ છીએ તો ઝાડના પાંદડા પડે, કચરો, અમે કેટલી વાર કમ્પ્લેન કરીએ, કોઈ લેવા આવતું નથી. તો અમને શું આમાં બેનિફિટ? અમે આટલો બધો ટેક્સ ભરીએ છીએ, બધું કરીએ છીએ, તો અમને શું બેનિફિટ? આ યોગ્ય નથી. ઘડી ઘડી આવા ખર્ચા પોસાય જ નહીં નાખવાના. આ ડિવાઈડર તમે બનાવ્યો શું કરો? તોડવાનો હતો તો.
હું અહીંયા સંગમની બાજુમાં જ રહું છું અને આજે આ ડિવાઈડર ઉપર ફર્સ્ટ ક્લાસ આ લોકોએ કામ કરેલું, એમને તાત્કાલિક ધોરણે એકદમ તોડવાનો નિર્ણય લઈ લીધો અને કોર્પોરેશન ખોટા ખર્ચા કરે છે અને બધો બોજો જનતા ઉપર જ ફેંકે જાય છે. એનાથી જનતા પણ પરેશાન છે. પણ જો તમારે કરવું જ હોય તો પહેલાંથી અગમચેતી રાખો, પ્લાનિંગ કરો. અને આ વખતે એમને ત્રિકોણીય ત્યાં મંદિરની બાજુમાં પણ એ રીતે એમને દિવાલો બનાવેલી અને એ પણ એમને તોડી નાખી અને ખોટે ખોટા પ્રજાની ઉપર જ બોજા નાખાઈ જાય છે, બરાબર? અને ઝાડ બાળ જે સારા હોય ઉગાડે તમને વાંધો નથી, કેમ કે એનાથી ઓક્સિજન મળે છે. પણ હવે સરકારને સમજાવે કોણ? વેરાઓ તો લોકો તોતંગ લે છે, જેમાં એ જરાય એ નથી રાખતા.
આ બધા ડિવાઈડર બનાવી રહ્યા છે એ બધા ખોટા ખર્ચા છે.
કેટલા સમય પહેલા બનાયા હતા અને ફરી તોડે છે?
એ 6 મહિના પછી બનાવ્યા છે, યાદ નહીં મને, પણ આ 6 મહિના પછી બનાવ્યા છે.
આ જે તમે જે બનાવવા માંગો છો એના કરતાં તમે ગરીબોને મદદ કરો એ પૈસાની, અને કંઈક એવું બનાવવા છો તો લો લો રીતે રાખો કે જેને આ એટલે આની કંઈ જરૂર લાગતી જ નથી, અમને લોકોને નથી લાગતી. આ જે ડિવાઈડર એ લોકો વારંવાર બનાવી રહ્યા છે એ 6 મંથમાં પૈસાનો બી વેસ્ટ થાય છે, કામનો બી વેસ્ટ થાય છે. એના કરતાં તમે ગરીબોને મદદ કરો, કોઈ બીજા એમાં કાર્યકર્તા કરો તો એ વધારે સારું રહેશે. લોકો કામ કરી રહ્યા છે પથ્થરોનું, એ એકચ્યુઅલી હાર્મફુલ જ છે પબ્લિક માટે. કોઈક વાર અહીંયા આ વે પર એટલા એક્સિડન્ટ થતા હોય છે કે એની માટે માથા પર બી વાગે તો એ લોકોની જાન જઈ શકે છે. અને અહીંયા જે ગટરોને બધું છે એ લોકોને નથી દેખાતું, એના લીધે અમારા ઘરમાં મચ્છરને બધું બી બહુ જ આવી જાય છે. એટલે અમને એના કરતાં તમે ટ્રીઝ ગ્રો કરો તો સફોકેશન પણ ઓછું થાય, આપણે અહીંયા નેચરલી એર પણ મળી રહે લોકોને અને આ ઇન્સિડન્ટ ના બને.